मण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरुवे જ્ઞાનિરામ દસ્ય જ્ઞાનાંજનસલા ચક્ષુર્મિપ્રીપુર ભાણ વિરામ શ્રીકમ ગંગ બરા હરી સાહેબ હૃદય પૂતા राम रामाय रामचन्द्राय रामभद्राय वेदसे रघुनाथाय ना सीतायां पतये न पदारविन्दे मुखारविन्दे विनिवेशयान् वटस्य पत्रे पुटे शयानं श्रीवाद मुकुन्दं मनसा स्मरामि मङ्गलं भगवान् विष्णुः मङ्गलं गरुध्वज मङ्गलं मङ्गलाय तनो सर्वमङ्गलमाङ्गल्ये शिवे उत्सादिके शरण्ये त्रम्बके गौरी नारायणी नमोस्तुते રાજાધિરાજ પ્રયાગરાજ કી જય ત્રિવેણી સંગમ કે જ ભગવતી ગંગે મૈયા કે જય જમનૈ મૈયા કે જ સરસ્વતી મૈયા કે જ ભારત માત કી જય સનાતન ભ સદગુરુ પરંપરાના શ્રી ચરણોમાં વંદના સાથે શ્રીમદ ભાગવત પુરાણ પાવન ભગવાન કૃષ્ણચંદ્રના પાવન શ્રી ચરણોમાં વંદના સાથે પ્રયાગની આ દિવ્ય ભૂમિના આંગણે માળા ફેરવતા હોય ને તો મેરું આવે પણ એટલું જરૂર કહીશ કે બાપ આપણા બધા ની કાંક માળા ફરે છે આ તો અમે નિમિત છીએ ભાઈ ગુરુ ચેતના આજે તમારી વચ્ચે આજે અમે તો શરીર લઈને આ વેલા આવી ગયા છીએ પણ ગુરુ આ ક્યારે આવે છે બધું જ્યારે આપણી કાંક માળા એના નામની ફરી રહી છે ફરી રહી છે ત્યારે મેરવો આવતા હોય બાપ એમ હમણાં જ આચાર્યજી વાત કરી ને કે આ બધી ગળીઓ દુર્લભ ઘડીઓ છે હા અમને પણ ખબર નથી હોતી કે કઈ ઘડીએ કેવા સંજોગો હા નિમિત્ત અસ્તિત્વ કોઈકને કોઈકને બનાવતું હોય કોઈ ઘડીએ અત્યારે આ કુંભ મહાપર્વની આ પાવન ઘડીએ જ્યારે આજે ગુરુ પરંપરા દ્વારા આપણી વૈષ્ણવી પરંપરા આપણી આચાર્ય પરંપરાઓ દ્વારા જ્યારે આજે જે વજન તો નહીં કહું કે પણ જે આશીષ મળ્યા છે બાકી બીજી રીતે જગતમાં આવીએ ત્યારે એ વજન લાગે પણ હવે જશું કે અહીંયાથી આવીને પાછું આવું તો તમારી પાસે જ પડશે જગત પાસે ગ્રંથ બાપ વેદવ્યાસીએ સુખદેવજીને આપો નીકળ્યા ઘરેથી સાંભળી હૃદયસ્ત કરી નીકળ્યા પછી ભજન કરીને પાછું દેવા ક્યાં આવું પડ્યું પાછું નીચે જ આવવું પડ્યું અને એ જ આજે કોઈ પણ ચેતના આજે આપણા અમે કાલે જે આચાર્ય વચ્ચે મહાપુરુષો વચ્ચે બેઠા હતા બધી વિભૂતિઓ સાક્ષી છે પણ આપણી બધી આચાર્ય પરંપરાઓ અને આજે એ પરંપરાઓમાં બેઠા છે કે આજે ગર્વ સાથે અને આનંદ સાથે આ કહી શકું કે આપણે જે પરંપરાઓમાં બેઠા છીએ બધી જ ચેતનાઓ આજ પણ જીવત ચેતનાઓ બેઠી છે સમાધિઓમાં જીવત સમાધિ થયેલી ચેતનાઓ બેઠી છે અને એ ચેતનાના આજે સાક્ષી અને આજે એ સાક્ષી આજે કુંભના પાવન પ્રસંગે જ્યારે સંતો દ્વારા આચાર્યો દ્વારા આજે મારું સન્માન નથી પણ આપણા કચ્છડાનો આપણી એક વૈશ્વિક ચેતનાનો એક કિરણ કચ્છનું જે ચેતના છે એ કિરણનું આજે આચાર્યોએ સન્માન કર્યું છે આજે અમારી અને આપ સૌને આપણા સૌની કચ્છ તરફથી આજે આચાર્ય અને આપણી સનાતનની આગળની શણગાર માટે આપણા સૌની જવાબદારી વધી રહી છે અને પ્રભુ પાસે જ પ્રાર્થના કરું કે આજે જે ગુરુજનોએ જે આચાર્યોએ આજે જવાબદારીઓ આપી છે નિભાવવાની આપણને સૌને શક્તિ આપે અને આ પાવન કાર્યમાં મારા ભેગ ભગવાનના નાતે નાતે આજે આજે સંતોના પૂજ્ય ભગવતાનંદજી આ બધા જ પ્રસંગના એક સાક્ષી નિમિત્ત બનાવ્યા અને આ ઉત્સવના આજે મને પણ હૃદયથી ગર્વ છે કે મારા ઉત્સવ અને આ મંડપ આ પાવન મહોત્સવનો એક પ્રાણ પૂરવા વાળા

આપણી આ ગુરુ પરંપરાઓ અને એ પરંપરાની આજે શ્રી કબીર રવિભાણ પરંપરાના જે એક સ્વરૂપમાં જે આચાર્ય પદના નિયુક્તિના નાતે જે જવાબદારીઓ મળી છે સદગુરુઓ પાસે વ્યાસપીઠના શ્રી સાનિધ્ય ત્રિવેણીના તાતના આ સાનિધ્યમાં ભગવતી પાસે જ પ્રાર્થના કરું કે બસ એને નિભાવવાની સનાતનના આ સ્વરૂપને શણગારવાની બસ બાપ અમને શક્તિ આપે અને આવા કાર્યો આવા આયોજનો આવા નિમિત્ત પ્રસંગોના માધ્યમે આપણે આપણી સનાતનની ચેતનાને આપણે આપણી ધરોહરને આપણી વૈદિક ચેતનાને આજે ગતિ પ્રગતિ સાથે આગળ વધારીએ આજે બપોર પછી પણ અમુક સંતો ખાસ કરીને આપણી જે એક કચ્છની પરંપરા મારી પિરાણી પિરાણા પરંપરાના પણ સંતો આજે બધા જ બપોર પછી એમની પણ બધાની હાજરી અમારા બીજા સંતો વળી પાછા બપોર પછી વળી પાછું અમારું નીકળવાનું કારણ કે અમે તમને પૂજા પછી કરાવશું પેલા અમને કરવા દે છે આજે અમારી પૂજાના નાથે આજે આજે થોડું ગઈકાલે પણ પણ આવવાની અમે અમારા પણ વડીલો પ્રત્યેનો અમારો આદર વડીલ પ્રત્યેની અમારી આ નિજી ઓળખ કરવા માટે અત્યારે સવારથી પાંચ વાગ્યાથી જાગીને આજે એ જ કાર્યો માટે કાર્ય પૂર્ણ કરી અહીંયા આવ્યા બપોર પછી પાછા અખાડાઓમાં નીકળી જશું આવતીકાલે જે ત્યાંનો ક્રમ છે અમારે સંતોની પાછી પંગત કાલે આપણો ભોજન કાલે તમે પ્રસાદી લઈ આવ્યા પણ હવે આપણી પ્રસાદી વાળા તેરે અખાડાઓના સંતોને આવતીકાલે મોટી પંગત અને એ પંગત જેને અમે અત્યારે કયા નામે ઓળખશું ભંડારાના નામે અને એ ભંડારો આજે કારણ કે અમને જે કાંઈ અધિકારો મળે છે એનો ભોજનના રૂપે ભેગ ભંડારો એ ભંડારો આવતીકાલે એમાં મારી વળી ત્રણેયની હાજરી કાલે તમે તમારી રીતે જ ક્રમે રહેજો ત્યાંનું ક્રમ પૂર્ણ કરી પરમ દિવસ અમૃત સ્નાન અને અમૃત સ્નાનમાં જેના જેના અધિકારો હશે વ્યાસ સ્વરૂપ તો હશે જ ભેગ ભગવાન હશે પણ અત્યારે ભીડને લઈ કરી બહુ ઓલી નહીં વચ્ચે જીયાવો છો એ આપણું ત્રિવેણી સ્નાન છે અને તમારા વતી અમે ડૂબકી દી આવશું ને એટલે બધું આવી બાકી કોઈ એવી અપેક્ષા નહીં રાખવાની કે નહીં આ અમૃત સ્નાનમાં જ બધાએ જઈએ અને ડૂબકી દઈએ કારણ કે ભીડો વચ્ચે અસ્તવ્યસ્તતાઓની વચ્ચે આપણે આ યોગી મહારાજને અત્યારે આપણા જે કાંઈ સંભાળી રહ્યા છે ને આટલો સથવારો આપશું એ આપણી મોટી એક વ્યવસ્થા માટેનું આપણું સમર્પણ કેવા હશે માટે બધા જ પોતપોતાની રીતે ભજન સ્મરણ કરી અમૃત સ્નાનના દિવસે બાકી અમુક જે ચાલી હકશે એને અખાડા તરફથી જે હુકમ મળશે બાપુ વળી પાછા સુરેશદાસજી આપ સૌને જણાવશે માટે બધાએ એની જે ઘડીઓ આજે સાક્ષીઓના રૂપમાં બાપ આટલા દિવસ તો અમે ખાલી એક અમારા આશ્રમના હતા પણ આજે જગત ગુરુ અમને તો એમ હતું કે અમને છેલ્લે સુધી ખબર નથી મિત્રો ચાલો મહામંડલેશ્વરની નિયુક્તિ થશે એટલે એમાં એટલી બધી જવાબદારી ન હોય મહામંડલેશ્વર હાલશે પણ હું કે બાપુ મહામંડલેશ્વર ની સબ મંડલેશ્વરો કા મંડલેશ્વર બનાયા આપકો અને આજે એક અમારી પરંપરામાં સંત પરંપરામાં આજે ગુરુ પરંપરાઓમાં જગત ગુરુના સ્વરૂપમાં એ શબ્દમાં એ અધિકારો જ્યારે ગુરુજનો દ્વારા મળ્યા છે બધી જ મારી રામાનુજ પરંપરાને શંકરાચાર્ય આદિ મારી આ આ આ દિવ્ય પરંપરાને ગાદીના સ્થાને કારણ કે એના નેજા નીચે નેજો એનો છે આ નિમિત્ત બન્યા છે આ નેજા લગાવવા માટે આપ સૌ સાથે મળી કરીને નિમિત્ત બન્યા છીએ બસ એના નેજા નીચે આ બંને મહાપુરુષો બંને આચાર્ય સ્વરૂપોને પ્રાર્થના કરો મારું હરિહર શિવ સ્વરૂપ નારાયણ સ્વરૂપની સનાતનની ચેતનાઓ આજે અમે જે કાંઈ અમારી પ્રવૃત્તિ કાર્યો દ્વારા વહન કરી રહ્યા છીએ વહન કરવાની શક્તિ આપે અને મારા પ્રત્યેક સમાજો કારણ કે આટલા દિવસ હવે લઘુતામાં હવે અમારે બેહવાની કોઈ જરૂરત નથી પ્રભુતાના હતા અને હવે પ્રભુતા રાખવી તમારી પણ બધાયની ફરજ છે હવે બાપુ એકનો નથી હા હવે તો બાપ બધાને હાચવા અને જેટલાને હાચવી દોડશું જરૂર પણ અમારી સાથે થોડુંક તમને પણ બસ બાપુ તમે દોડતા રહ્યો બાકી અમે આરામ કરશું ઈ નહીં હાલે ભલે આ છોકરા હણે સંભાળજા બાપ બધા સાથે મળી દિવ્ય કાર્ય અમે પણ નિમિત છીએ ઘડીઓ મળી છે તમને પણ જેમ અમને ઘડીઓ મળી છે ને એમ તમને પણ આ જયારે આ સ્વરૂપોની ને આ ઘડીઓની મહા ઘડીઓ મળી છે બાપ જેને પેઢીઓ ના પેઢીઓ નીકળી જાય છતાં અધિકારો ન મળે એ ખાલી ગુરુ કૃપા સંત કૃપા હી કેવલમ સંત કૃપા હિ કેવલમ અને આ કૃપાનો કિરણ અને એ કિરણ આપણા સૌ ઉપર વરસતું રહે એ જ પ્રભુના ગુરુજનોના શ્રી ચરણે પ્રાર્થના સાથે શ્રીમદ ભાગવતના ક્રમમાં મા પાસે ક્ષમા માગી લઉં કે આ ક્રમે અમારા દાસ પણ આજે નેજો લઈને નીકળ્યા છીએ એટલે આચાર્યશ્રીને અમારી વ્યવસ્થાના સ્વરૂપમાં પણ ભગવતી ભાગવત પાસે વંદના કરીને ક્ષમા માગું કે આજે ઔપચારિકતાએ અમે અમારું સન્માન કરાવ્યું છે આપની હાજરીમાં પણ આપની ગરિમાને શિરોમાન્ય કરી અને સનાતન ની આ જ્યોત ને બસ જનજન સુધી ગરગર સુધી એ ચેતના ને પહોંચાડીએ એ જ ભગવતી ના શ્રી ચરણો પ્રાર્થના સાથે આપના હૃદયમાં માં રહેનારી દિવ્ય ચેતનાને વંદન કરું આપ સૌની નિષ્ઠા અમારા પ્રતિ ને અમારા થી એના પ્રતિ વધતી રહે અને સાથે મળી અને ભજન માર્ગે આ સનાતન રાહે ગતિ પ્રગતિ સાથે લક્ષ તરફ ગતિ કરતા રહીએ એ જ સાહેબ ના શ્રી ચરણે પ્રાર્થના સાથે આજે સદગુરુ હરિ સાહેબ ને યાદ કરું છે સાહેબ દોઢસો વર્ષ પહેલા ચિંતામણી પ્રયાગરાજમાં લખીને ગયા દોઢસો વર્ષ થયા અને દોઢસો વર્ષ પછી પાછા આપણે અહીંયા આવી કરી અને આ ચિંતનિકા શિબિર ભરી રહ્યા છીએ આ ચિંતન કરી રહ્યા છીએ અને ઈ સમયમાં પણ પૂર્ણ કુંભની ની હશે અને આ પૂર્ણ કુંભની આ ઘડીઓમાં બાપ પૂર્ણતા મારો બાપ વાવીને ગયા એનું ફળ છે અને આ ફળ સમાજે સમાજ સુધી પહોંચે એ અમે સદગુરુ પાસે પ્રાર્થના કરીએ બાપેના દાસ છીએ એના અનુગામી છીએ એ સાહેબ પાસે પ્રાર્થના કરું કે આપ સૌ જીવત ચેતનાના રાયો છો ભલા હા જીવત ચેતનાના રાયો છો બસ એ લક્ષ સાથે તમારી પણ ગૌરવતા અને ગરિમાને બનાવી રાખવાની સાહેબ શક્તિ આપે આજે દોઢસો વર્ષની આજે ગળી કાલે કલા અંદાસ બાપુને બને બેઠા હતા ત્યારે બાપુ બહુ હૃદયભીની વાતો કે આજે કયો સમય સમય હશે હશે અને અને આ પાછો પાછો પુનઃ સમયમાં ગંગા દાસ કરીને કોઈ ગોરના માધ્યમે આ બધું આયોજન થયેલું અને આજે અમારા પૂજ્ય ભગવતાનંદજીના માધ્યમે આજે બાપ નિમિત્ત બનાવે છે આ બધા યોગ આ બધા સંજોગો મારા આચાર્ય સુધી મારા બે સ્વરૂપ સુધી કારણ કે એક સ્વરૂપ એ તો બાકી શિવ સ્વરૂપ અને નારાયણ સ્વરૂપના સંગમમાં સંગમના ક્ષેત્રમાં બાપા અધિકારો પ્રાપ્ત થવા એ પણ વિશેષ કૃપા અને એ જ બાપા પાસે પ્રાર્થના કરું એ કૃપાના અધિકારી કાયમ હે તાત સાહેબ બની રહીએ બનાવવાની અમને શક્તિ આપે અને આપની વાને જો કાયમ જલ હલતો અને કાયમ ઉજાગર બનાવી રાખે એ જ સાહેબના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે ભાગવતના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે વ્યાસ ની વંદના સાથે આપ સૌને શુભકામના શુભ આશીષો સાથે જય શ્રી રામ જય શ્યા રામ જય શ્રી